વડોદરાથી સમાચાર. એમએસ યુનિવર્સિટીના પ્રોફેસરની આખરે ધરપકડ કરવામાં આવી. પ્રોફેસર મોહમ્મદ અઝહર ધેરીવાલાની ધરપકડ કરવામાં આવી. વિદ્યાર્થીનીની ફરિયાદના આધારે પ્રોફેસરની સામે કાર્યવાહી કરવામાં આવી છે. લવ જેહાદ અને ધર્મ પરિવર્તનના પ્રયાસના આરોપમાં પ્રોફેસર પોલીસ સકંજામાં છે. હિન્દુ વિદ્યાર્થીનીને ફસાવી ધર્મ પરિવર્તનનો પ્રયાસ કર્યાનો પ્રોફેસર ઉપર આરોપ છે. વિદ્યાર્થીનીને મુસ્લિમ ધર્મ સ્વીકારવા બ્રેન વોશ કરતો હતો. હિન્દુ ધર્મના અપમાન કરતા વિડીયો મેસેજ કરતો હોવાનો પણ આરોપ આ પ્રોફેસરની સામે લાગ્યા છે.
ગઈકાલ સાંજે ફરિયાદી સયાજીગંજ પોલીસ સ્ટેશન આવેલા. એની એક મહિલા મિત્ર છે, એ મહિલા મિત્રએ જ એમએસ યુનિવર્સિટીમાં વિમેન ગ્રીવન્સ કમિટીમાં આ જ પ્રોફેસર વિરુદ્ધ પોતાને જાતીય સતામણી સંદર્ભે અરજી આપેલી, જે એમએસ યુનિવર્સિટીની ડિપાર્ટમેન્ટ પ્રોસિડિંગમાં આ કામના હાલના આરોપી પ્રોફેસર અઝહર ઢેરીવાલાને એમએસ યુનિવર્સિટીએ સસ્પેન્ડ પણ કરેલ છે. આ ઇન્ટરનલ ઇન્ક્વાયરીના કામે આપણા હાલના ફરિયાદીને આ આરોપી પોતાની બહેનપણી કેમ મારી પાસે વાત કરતી નથી, મન એના એ મતલબે ધમકી આપતો હતો. એ મતલબે આ ફરિયાદીના ઘર સુધી પીછો પણ કરેલ છે અને પોતાના પર્સનલ રૂમમાં પણ આ વિદ્યાર્થીને બોલાવવાનો પ્રયત્ન કરેલ છે. આ મતલબે સયાજીગંજ પોલીસ સ્ટેશને બીએનએસએસ કલમ ઇઠ્યોતેર, ત્રણસો બાવન, ત્રણસો એકાવન બે મુજબ ગુનો રજીસ્ટર કરેલો છે અને આ એમએસયુના આરોપી પ્રોફેસર અઝહર ઢેરીવાલાને ગઈકાલ રાત્રિના પોલીસ અટકાયતમાં લીધેલ છે.